નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળા, હળવદ. શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળાનો પ્રારંભ ઓગણીસો સત્તાણુંમાં મોટા ગુરુજી સ્વ મહેન્દ્રભાઈ નર્મદાશંકર રાવલે શરણેશ્વર મહાદેવના સાનિધ્યમાં કર્યો, જે પાઠશાળા રૂપી ગંગા આજે પણ અવિરત વહ્યા કરે છે. જે સમયાંતરે મોટા ગુરુજીની અવસ્થા થતાં પાંચ પાંચ બે હજાર પાંચના રોજ શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળાનો કાર્યભાર મોટા ગુરુજી તથા શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટે વર્તમાન ગુરુજી શ્રી વૈભવકુમાર પ્રદીપકુમાર જોશીને સોંપ્યો, જે વૈદિક સંસ્કૃતિની સેવાનું કાર્ય આજે પણ મોટા ગુરુજીના આશીર્વાદ તથા શરણેશ્વર મહાદેવની કૃપાથી ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. આ પાઠશાળામાં આટલા વર્ષમાં અનેક બ્રહ્મબટુકો વૈદિક પરંપરાની વિદ્યાનું જ્ઞાન આત્મસાત કરી પ્રાંતોપ્રાંતના હળવદનું તથા શરણેશ્વર મહાદેવ મંદિર તથા શરણેશ્વર પાઠશાળાનો ડંકો વગાડે છે. આપણી હળવદ એટલે બ્રહ્મનગરી, છોટા કાશી, વેદનગરી. શું ખરેખર આ શબ્દ સાર્થકતા રહી છે ખરી? હળવદની આ આગવી છાપને ટકાવી રાખવા દરેક બ્રહ્મ પરિવારે પોતાના બાળકને આપણી વૈદિક સંસ્કૃતિના વેદોક્ત, શાસ્ત્રોક્ત તેમજ પુરાણોક્ત વિચારોને અધ્યયન દ્વારા સમજાવવા શીખવવા પડશે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.